તમે ઉપર ગળદી જોઈ શકો, પ્રસાદ લેવાની ગળદી છે.
જય શ્રી રામ, જય બજરંગ.
જય શ્રી રામ, જય Bajrangbali. Hello guys, welcome back to my YouTube channel. આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય રામાપીર બધા ભાઈઓ તથા બહેનોને. I hope તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં જ છું. અને મસ્તનું ગુડ મોર્નિંગ થઈ ગયું હોય. સવારના કેટલા ખબર હે? સાડા નવ થઈ, સાડા નવ વાગી ગયા છે. તો આપણા ભાઈઓ પણ મળી ગયા. જય રામાપીર ભાઈ, દ્વારકાધીશ ભાઈ, જય રામાપીર, જય રામાપીર ભાઈ,
જય રામાપીરભાઈ, જય રામાપીર, દ્વારકાધીશભાઈ, જય રામાપીર, જય રામાપીરભાઈ,
મામા જય રામાપીર, આવ ભાઈ જય રામાપીર ભાઈ, આવ ભાઈ જય રામાપીર ભાઈ.
જય રામાપીર,
તો આપણે રામાપીરના દર્શન કરતા આવી. ગાઈસ, માટે આવી ગયું છે, ગરદી તમે જોઈ શકો. કાચડા
અમારી ગળતી.
ગાઈસ, આપણે ગામડે આવી ગયા છે ચોકવાળા મેલીમાં. તો આપણે અંદર જઈ. ગાઈસ, હનુમાન દાદા આવ્યા છે, જોઈ શકો હનુમાન દાદા.
ચાલો, કઈ વાંધો નહીં. જય શ્રી રામ.
જય શ્રી રામ,
તમે ગયો હેઠો પેપર. જય બજરંગ.
જય બજરંગબલી. ગાઈસ, તમે જોઈ શકો.
જય બજરંગબલી.
ગાઈસ, જોઈ શકો કેવો મસ્ત પહેરવેશ પહેરીને બજરંગ બલી આવ્યા હતા.
દસ રૂપિયા પોયો
જય હનુમાન દાદા. કા કેવા હતા?
મસ્તીના.
આ છે આપણા માતાજીનો મઠ, આપણો જૂનો સ્થળો તે આ છે. મારા દાદાના બાપુએ બેસાડેલો છે, આ ગઈઠા દાદાએ માતાજીએ બેસાડે. દર્શન કરી લીધા છે અને હવે બાજુમાં આપણા ભાઈનું જ ઘરે, તો ત્યાં જાય. આપણું છે ઝુંઘા.
જોઈ શકો તમે. કેવું લાગ્યું તમને જૂનું ઘર, કોમેન્ટ કરી દેજો. ભાઈઓના ઘરે જવાનું છે. તમે ગામડું જોઈ શકો છો. આપણા દાદા પેલા આ ગામમાં રહેતા, ગઈઢા દાદા રહેતા. આપણા દાદા તો રાજકોટ. નાની મોટી દુકાન જોવા મળી જાય કાં વિલા? તો આપણે જઈએ તો ત્યાં સુધી જય દ્વારકાધીશ. આ ભાગે લઈ લીધો અત્યારે.
હનુમાન દવા હનુમાન દાદા તમને કેવા લાગે એ શેર કરી દેજો.
કોમેન્ટ કરી દેજો કે ગાઈસ, આપણે આવી ગયા છીએ આપણા ભાઈઓના ઘરે.
હવે ગાઈસ, આ પોપટ બે મચ્છી ના રવા બટકું કેવો વળે દવા આના પાટલું લાખું ને દવા દવા તમે જોઈ શકો તો.
આ બધામાં ગાઈસ બે ગાયું છે. આપણે શાંતિથી બેઠા છીએ. હમ આપણે શાંતિથી બેઠા છીએ. કા કેવલા
બ્લોગ બનાવે કા બ્લોગ બનાવે સુજીકા બ્લોગ ગાઈસ માં પાટલું કાલ.
વાડી આવી ગયા. આપણા માતાજીને સુરપુરા દાદા બેઠા છે અને વિવેકભાઈ ડ્રાઇવિંગ કરે. જવા દ્યો મોરે મોરો.
હા,
આ આપણા રાજવીરભાઈ મસ્તીનો હિંચકો ખાય.
इसको नहीं है, इसको
હિંચકો નાખું, હાલ હિંચકો નાખું. મજા આવે હે?
हमको देखो दोस्तों, हमको तो मजा आ जाएंगी। तुम तुम भी ना पर आ जाओ, तुमको भी मजा आएंगे।
કેવલભાઈ જો દોડીને દોડીને આવે.
જય કાડી આ इसको नहीं
દ્વારકાધીશભાઈ,
या ભાઈ અને આને કરણ ભાઈ દ્વારકાધીશ.
દ્વારકાધીશભાઈ. ગાઈસ, આપણા માતાજી અને દાદાએ પગે લાગી લીધું છે, જમી લીધું છે અને હવે જવાનું છે સુંદરી ભવાની. આ ઝાડ છે, જાહેરનું ઝાડ છે. આપણા ગઈઠિયા એમ કહેતા કે આના પાંદડા લઈ વોલેટમાં રાખી એટલે પૈસા ખૂટે નહીં, એવું તો કે. જોઈ શકો, મસ્તનું શાંત વાતાવરણ છે, મજા જ આવ્યા રાખે. વાડી છે આ. વાડીમાં મને તો બહુ મજા. તમને મજા આવતી હોય તો કોમેન્ટ કરી દેજો. આપણે સુંદરી ભવાની દાદા આવી ગયા છે. આપણો ઇકો માં પાર્ક કરી દીધો છે, ફુવાની ઇકો અહીંયા પાર્ક કરી દીધો છે.
ગાઈસ, સુંદરી ભવાની દાદાએ આપણે પગે લાગી લીધું છે, દર્શન પણ કરી લીધા, ચોખા અને એવું બધું કરી લીધું છે. વધા વધેલા ચોખા તો લઈ તો ન જવાય, એટલે અહીંયા રાખી દીધા છે આપણે. અને હવે જવાનું છે રાતાભેર. તો ત્યાર સુધી જય સુરાપુરા દાદા. આપણે આવી ગયા છીએ હરકાઈમાના દર્શન કરવા. ગાઈસ, તમે જોઈ શકો મસ્ત રંગોળી બનાવેલી છે.
ભાઈજી એક.
હવે ચોખાને એવું કરી નાખ્યું હોય અને હવે જવાનું છે રાતાભેર. તો ચાલો ત્યાર સુધી જય હડકાઈમાં. અહીંથી પ્રસાદી તો નથી લઈ જવા દેતા, અહીંયા મેકી દેવાની જે વધેલા હોય. ચા પડી ખોખે મેકેલી, ટોપરું આપણે મેકી દીધું અને ચોખા પણ અહીંયા મેકી દીધા, કારણ કે અહીંયા મનાઈ છે. કા સાહેબ,
ઘરે લઈ જવાનું મનાઈ.
કોઈ પણ હડકાઈમાં અહીંયા આવો અહીંયા માથકમાં તો પ્રસાદી લેવાની મનાઈ છે. તમે અહીંયા જોઈ શકો બોર્ડ પણ મારેલું છે, હડકાઈમાંની પ્રસાદી ઘરે લઈ જવી નહીં. ગાઈસ, આપણે રાતા ભેર પગે લાગી લીધું છે અને હવે જવાનું છે ઘરે. ચાલો આપણે રાત થઈ ગયા છે, રાત થઈ ગઈ અને વાગી ગયા છે આઠ. ઘરે પહોંચતા કલાક બે કલાક જેવું થઈ જાય, વાગે ઘરે પહોંચશે. અંધારું જોઈ શકો ફૂલ થઈ ગયું. શિયાળામાં અંધારું ફૂલ થઈ જાય કાબીલા. તો આપણે ઘરે જઈ, ત્યાર સુધી જય દ્વારકાધીશ. બોલ.
જય દ્વારકાધીશ.
હા, ના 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 આપણે હે ને નારાયણી ચા પાન નાસ્તો, નારાયણી ફૂડ પ્લાઝા, આ હોટલ હે ને ચા નાસ્તો પાણી કરવા આપણી ગાડી ઊભી રહી હતી થોડીક વાર, અને આપણે ચા અને કંચી વેફર લઈ લીધી કારણ કે આજે હતી બીજ એટલે, અને આપણે બીજ રહ્યા હતા. અહીંયા બધા પૂજા અર્ચના અને આ લોકોના સુરાપુરા દાદા ઈશ્વર આરતીને હમણાં કરતા હતા અને અત્યારે બેઠા અને પૂજા અર્ચના કરે. આ લજાઈ આ લજાઈથી ગામની આગળ ગાઈસ હણમતિયા ગામ મારા નાનીનું ઘર છે, તો અહીંયા તો નથી જવાનું. મારે જવું તો હે પણ કોલેજ ખુલી જશે એટલે ટૂંક જ સમયમાં, એટલે કંઈ જવાનો વેત તો આવશે નહીં. બાકી આ રોડેથી જ જવાય. મામાને ફોન કરું તો તેડી પણ જાય, પણ ટૂંક જ સમયમાં હવે કોલેજ ખુલ ટૂંક જ સમયમાં કોલેજ ખુલશે એટલે આપણે જવાનું નથી. ને અહીંયા વિવેકભાઈની બધા નાસ્તો કરે છે, ફોન જોવે છે. શું ખાવો વિવેકભાઈ? સ્ટેક ખાઈએ. ચા પી ગયા તમારો?
અને અહીંયા ચા પીવે છે,
વેલા ઉઠા હોય પાછા.
થોડો ઘણો નાસ્તો હાલે છે ગાઈસ. આપણી ચા ઠંડી થઈ જશે તો ફટાફટ પી લઈ. ચા મસ્તીની ગાઈસ. હવે જવાનું છે નોન સ્ટોપ, હવે તો ઘરે જ જવાનું છે. તો ચાલો આપણે ઘરે જઈ. ચા આપણે આવી ગયા છે ઘરે, સાડા દસ વાગી ગયા છે. જમવાનું પણ બાકી છે, હવે મમ્મી બનાવશે પછી જમીન સૂઈ જવાનું. તો મળીએ નવા બ્લોગમાં. જો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ઓર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આના પછી નવા બ્લોગમાં. ત્યાર સુધી બાય બાય.